હું વિધવા થઈ ગઈ હતી, કારણ કે મારા પતિ ખૂબ જ દારૂ પીતા હતા. તેમને ખરાબ આદતો લાગી ગઈ હતી. સમજાવવા પર તેમણે મારી વાત ક્યારેય ન માની અને હંમેશા પોતાના મન મુજબ જ ચાલતા રહ્યા. ઘરના વાસણો સુધી વેચીને તેમણે દારૂ પીધો અને જુગારમાં પૈસા ઉડાવી દીધા. અંતે બીમાર પડીને તેમનું મોત થયું. પતિના મોત પછી હું સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. મારો કોઈ સહારો નહોતો. હું એકલી પુણેમાં ભાડાના મકાનમાં એક રૂમમાં રહેતી હતી. એક દિવસ હું ઘરે સૂતી હતી ત્યારે મારા પતિનો એક મિત્ર મારા ઘરે આવ્યો. તેને જોઈને હું ડરી ગઈ. તે ઘરમાં અંદર આવ્યો અને પછી મારી તો નમસ્કાર દોસ્તો, મારું નામ માધુરી છે. હું સત્યાવીસ વર્ષની છું. મારા ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી. અમે એક નાનકડા ગામમાં રહેતા હતા. મારું શિક્ષણ ફક્ત બાર ધોરણ સુધી જ થયું હતું. એક દિવસ મારા માટે લગ્નનો સંબંધ આવ્યો અને કહેવામાં આવ્યું કે આ સંબંધ પુણેનો છે. તો ઘરવાળાને ખૂબ જ ખુશી થઈ. મારા માતા પિતા ભણેલા ગણેલા નહોતા, તેથી તેમણે આ સંબંધની વધુ માહિતી ન કાઢી. આ સંબંધ મારા પિતાના એક મિત્રએ જણાવ્યો હતો. છોકરો દેખાવમાં ખૂબ જ સારો અને હેન્ડસમ હતો, તેથી અમને લાગ્યું કે અમારું નસીબ ખુલી ગયું છે. લગ્ન ઝડપથી નક્કી થયા અને મારા લગ્ન તે છોકરા સાથે કરી દેવામાં આવ્યા. લગ્ન પહેલાં અમને કહેવામાં આવ્યું હતું કે તેનું પોતાનું ઘર પુણેમાં છે અને તે શાકભાજી વેચવાનું કામ કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હતી. લગ્ન પછી જ્યારે હું તેના ઘરે આવી તો જાણવા મળ્યું કે તે ભાડાના બે નાના રૂમમાં રહે છે અને રસ્તાના કિનારે બેસીને શાકભાજી વેચે છે. જે રૂમ તેણે પોતાના કહ્યા હતા તે ભાડાના હતા. શરૂઆતમાં કેટલાક દિવસો ખૂબ જ સારા વીત્યા. પતિ ખૂબ જ પ્રેમથી વર્તન કરતા હતા. અમારું જીવન નાનું તો પણ સારું ચાલી રહ્યું હતું. સાસુ સસરા નહોતા, તેથી ફક્ત હું અને મારા પતિ જ હતા. રૂમ રસ્તાની બિલકુલ નજીક હતો. પતિ રોજ શાકભાજી વેચવા જતા અને હું ઘરનું કામ સંભાળતી. પરંતુ કેટલાક જ દિવસોમાં બધું બદલાઈ ગયું, કારણ કે પતિને કેટલાક મિત્રોના કારણે ખરાબ આદતો લાગી ગઈ. શરૂઆતમાં દારૂની અને પછી ધીમે ધીમે જુગારની. પહેલાં તે જે પણ કમાતા તે દારૂમાં ઉડાવી દેતા. મિત્રો સાથે પાર્ટી કરવી, આખી રાત બહાર રહેવું, એ બધું સામાન્ય થઈ ગયું હતું. હું તેમને ખૂબ સમજાવતી, રડતી, વિનંતી કરતી, પરંતુ તે કંઈ જ ન સાંભળતા. ધીમે ધીમે તેની આદતો એટલી વધી ગઈ કે તેણે શાકભાજી વેચવાનું કામ પણ છોડી દીધું.
હવે ઘરમાં કોઈ આવક નહોતી. જે વાસણો, બાલટી, ડબ્બા ઘરમાં હતા તે પણ કબાડીને વેચીને દારૂ પીવામાં અને જુગાર રમવામાં ખર્ચ કરી દીધા. ઘરની જરૂરી વસ્તુઓ પણ ઓછી થઈ ગઈ અને હું દિવસે દિવસે એકલી પડતી ગઈ. હવે તો પોતાની શારીરિક જરૂરિયાતોની વાત તો દૂર, પરંતુ મૂળભૂત જરૂરિયાતો માટે પણ પતિ પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ ગયો. કેટલી વખત તો તે દારૂ પીને રસ્તા પર જ પડીને સૂઈ જતા. તેમને કોઈ વાતની પરવાહ નહોતી. મેં કેટલી વખત તેમને નશા છોડાવવાના કેન્દ્રમાં દાખલ કરાવ્યા. મારા માતા પિતાએ પણ તેમને ખૂબ સમજાવ્યા, પરંતુ તેમના પર કોઈ અસર ન થઈ. એક દિવસ તો તેમણે એટલો દારૂ પીધો કે તેમના લીવરમાં સોજો આવી ગયો અને તેમને હોસ્પિટલમાં લઈ જવા પડ્યા. ડૉક્ટરોએ કહ્યું કે દારૂ તરત જ છોડી દેવો પડશે, પરંતુ તેમણે તેમની વાત પણ ન સાંભળી અને કેટલાક જ દિવસોમાં તેનું મોત થઈ ગયું. તે દિવસે તો જાણે મારું આકાશ જ તૂટી પડ્યું. હું ખૂબ રડી, કારણ કે મેં તેમને કેટલી વખત કહ્યું હતું કે દારૂ છોડો, અમારા ઘર સંસાર પર ધ્યાન આપો, પરંતુ તેમણે મારી એક પણ વાત ન માની. અમારો સંસાર દોઢ વર્ષમાં જ ઉજળી ગયો. હું સંપૂર્ણપણે એકલી થઈ ગઈ. ન તો સાસુ સસરા, ન પતિ અને માતા પિતા પણ વૃદ્ધ અને થાકેલા હતા. ત્યારે મેં નક્કી કરી લીધું કે હવે આગળનું જીવન મારે પુણેમાં જ કંઈક કરીને બનાવવું છે. એક દિવસ મારા ઘરે પતિનો એક મિત્ર આવ્યો, જે કેટલાય દિવસોથી બહાર ગયો હતો. જ્યારે તેને ખબર પડી કે મારા પતિનું મોત થઈ ગયું છે, તો તે મને મળવા આવ્યો. તેણે મારી ખબર પૂછી અને મારા હાથમાં હજાર રૂપિયા મૂકીને કહ્યું કે આ રાખો, તમારા પતિ મારા સારા મિત્ર હતા. મેં તેમને કેટલી વખત કહ્યું હતું કે દારૂ છોડ, તારી સોના જેવી પત્ની છે, તેનું ધ્યાન રાખ, સારું ઘર સંસાર બનાવ, પરંતુ તેણે મારી વાત પણ ન માની. પછી તેણે મને પૂછ્યું, હવે તમે શું કરશો? મેં કહ્યું, મારી પાસે પતિની લારી છે, તેના પર હું શાકભાજી વેચવાનું કામ કરવા માંગુ છું. તેણે મારો વિચાર સારો લાગ્યો અને તેણે કહ્યું, હા બિલકુલ, હું તમારી મદદ કરીશ. મારી પાસે થોડા પૈસા જમા હતા, જેમાંથી જ મેં શાકભાજી માર્કેટમાં જઈને શાકભાજી ખરીદવાનું શરૂ કર્યું. તે યુવક પણ ફળ વેચવાનું કામ કરતો હતો, તેથી તેનો અનુભવ અને માર્ગદર્શન મને મળવા લાગ્યું. તે પણ રસ્તાના કિનારે પોતાની લારી લગાવતો હતો. તેણે મને ખૂબ મદદ કરી. તે યુવકનું નામ સંદીપ હતું. તેણે મને પોતાની લારીની નજીક જગ્યા આપી અને શીખવ્યું કે કેવી રીતે શાકભાજી વેચવી, ગ્રાહકો સાથે કેવી રીતે વાત કરવી, કયા સમયે કઈ શાકભાજીની વધુ માંગ હોય છે. આ બધું સંદીપ મને શીખવ્યું. તે દેખાવમાં પણ ખૂબ સારો હતો અને હેન્ડસમ હતો. તેની ઉંમર લગભગ ત્રીસ વર્ષની આસપાસ હશે. તે મનથી મારી મદદ કરવા લાગ્યો. કેટલી વખત તો તે મારી લારી પર ઊભો રહીને શાકભાજી વેચવામાં પણ મારી મદદ કરતો, કારણ કે હું તેના મિત્રની પત્ની હતી. તેથી તેણે મારા પ્રત્યે આદર અને જવાબદારીની ભાવના હતી. કદાચ આ જ કારણે તે આટલી મદદ કરી રહ્યો હતો. ધીમે ધીમે મને શાકભાજી વેચવાની પૂરી રીત આવડી ગઈ. હવે મારો અને સંદીપનો સંબંધ ફક્ત કામ સુધી જ મર્યાદિત ન રહ્યો, પરંતુ અમારી વાતચીત અને નિકટતા વધવા લાગી. એક વખત મેં સંદીપને પૂછ્યું, તમે ક્યાં રહો છો? તમારા માતા પિતા શું કરે છે? ત્યારે સંદીપે કહ્યું, હું પુણેનો નથી, એક ગામથી આવ્યો છું. મારું શિક્ષણ પણ વધુ નથી, કારણ કે ગામ ખૂબ જ દૂર દૂરનું છે અને ત્યાં મળવું મુશ્કેલ હતું. જ્યારે હું પુણે આવ્યો ત્યારે તમારા પતિએ જ મારી મદદ કરી હતી. તેમણે મને કેટલાય પૈસા આપ્યા હતા. તેમાંથી જ મેં ફળ વેચવાનું કામ શરૂ કર્યું. તે આગળ બોલ્યો, મારા ઘરની હાલત પણ ખૂબ જ ખરાબ છે. કેટલાક મહિનાઓ ગામ જઈ શકતો નથી. અહીંથી જ મારા માતા પિતાને પૈસા મોકલું છું. હું હજી અપરિણિત છું અને અહીં બે કિલોમીટર દૂર એક નાની ગલીમાં બે ટીનના રૂમમાં રહું છું. તેણે કહ્યું કે તે હાથથી જમીને જ પેટ ભરે છે. આ સાંભળીને મને ખૂબ ખરાબ લાગ્યું. આટલો સાચો મહેનતુ અને પ્રેમ કરનારો છોકરો આટલી મુશ્કેલ પરિસ્થિતિઓમાં જીવન વિતાવી રહ્યો છે. આ જાણીને મારું હૃદય હચમચી ગયું. ધીમે ધીમે અમારી વાતો વધુ ગહન અને આત્મીય થવા લાગી. તેણે મારી ખૂબ મદદ કરી. તેથી એક દિવસ મેં તેને કહ્યું, હું તમારા માટે ટિફિન બનાવીને લાવીશ. તમે રોજ હાથથી જમો છો, આ સારું નથી. તે મુસ્કુરાયો અને બોલ્યો, મને તમારા હાથનું જમવાનું સારું લાગે છે, પરંતુ મને આ સારું નહીં લાગે કે તમે આટલો કષ્ટ ઉઠાવો. મેં કહ્યું, તમે મારા માટે આટલું બધું કર્યું છે, મને પણ તમારા માટે થોડીક મદદ કરવાનો મોકો આપો. તે સમયે તે કંઈ બોલ્યો નહીં, ફક્ત મુસ્કુરાયો, પરંતુ તે મુસ્કાનમાં ઘણું કંઈક છુપાયેલું હતું. તે પછી હું નિયમિતપણે તેના માટે ઘરેથી જમવાનું બનાવીને ટિફિન લઈ જવા લાગી. તેને પણ મારું જમવાનું સારું લાગવા લાગ્યું. આ કારણે અમારા વચ્ચે એક અલગ જ પ્રેમથી ભરેલો અને ભાવનાત્મક સંબંધ વધવા લાગ્યો.
અમે બંને એકબીજા સાથે ખૂબ જ અપનાપણું અને પ્રેમથી વાતો કરવા લાગ્યા. એક દિવસ મારી તબિયત ખરાબ થઈ ગઈ. મને તેજ તાવ આવ્યો. તે દિવસ અને બીજે દિવસે પણ હું શાકભાજી વેચવા ન ગઈ. સંદીપને મારું ઘર ઘર ખબર હતી. જ્યારે તેને લાગ્યું કે બે ત્રણ દિવસ થઈ ગયા છે અને હું માર્કેટમાં શાકભાજી વેચવા ન આવી, તો તેને કંઈક વિચિત્ર લાગ્યું અને ત્રીજા દિવસે તે સીધો મારા ઘરે આવ્યો. તે સમયે હું ખૂબ જ અશક્ત હતી અને દરવાજો બંધ કરીને સૂતી હતી. તેણે દરવાજો ખખડાવ્યો. મેં દરવાજો ખોલ્યો તો જોયું કે સંદીપ બહાર ઊભો છે. મેં તેને અંદર બોલાવ્યો. તેણે પૂછ્યું, શું થયું? તમે બે દિવસથી માર્કેટમાં કેમ ન આવ્યા? મેં કહ્યું, મને તેજ તાવ આવે છે અને શરીર ખૂબ જ કમજોર થઈ ગયું છે. તેણે મારું કપાળ સ્પર્શ કર્યું. સાચે જ મને તેજ તાવ હતો. તેણે તરત જ ચિંતિત થઈને પૂછ્યું, તમે ડૉક્ટર પાસે ન ગયા? મેં કહ્યું, ના. ત્યારે તે કંઈ બોલ્યા વગર તરત જ એક રિક્ષા બોલાવીને મને સીધા ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે ચેકઅપ કર્યું, લોહીની તપાસ કરાવી અને લેબમાં મોકલી. તાવ વધુ હોવાથી ડૉક્ટરને શંકા થઈ. થોડા સમય પછી રિપોર્ટ આવ્યો અને ડૉક્ટરે કહ્યું કે ડેન્ગ્યુ છે, બે ત્રણ દિવસ હોસ્પિટલમાં એડમિટ રહેવું પડશે. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી પાસે ન તો પૈસા હતા, ન કોઈ સંભાળ કરનારું. આ સાંભળીને હું રડી પડી. પરંતુ સંદીપે મારો હાથ પકડીને શાંત અવાજમાં કહ્યું, તમે ચિંતા ન કરો, હું છું ને, હું બધું જોઈ લઈશ. તેણે તરત જ મને હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધી. તેણે પોતાની ફળ વેચવાની ગાડી ત્રણ દિવસ સુધી સંપૂર્ણપણે બંધ રાખી અને આખો સમય મારી સાથે વિતાવ્યો. મારી દવા, રિપોર્ટ, નાસ્તો, ચા બધું તેણે જ સંભાળ્યું. મારા પતિએ પણ ક્યારેય મારી આટલી સંભાળ ન કરી હતી જેટલી સંદીપે તે દિવસે કરી. તે દિવસ રાત મારી સાથે જાગતો, મારું તાપમાન ચેક કરતો, મને હિંમત આપતો. જ્યારે હું રડી પડતી તો મારો હાથ પકડીને કહેતો, તમે સારા થઈ જશો, હું છું ને તમારી સાથે. તે ચાર પાંચ દિવસમાં તેણે જે કંઈ મારા માટે કર્યું તે શબ્દોમાં વર્ણન કરી શકાતું નથી. તેનો પ્રેમ, તેની સંભાળ અને સમર્પણે મને અંદરથી સંભાળી લીધી. કેટલાય દિવસો પછી મને ડિસ્ચાર્જ મળ્યો અને હું ઘરે આવી. સંદીપ પણ પોતાના ઘરે ગયો, પરંતુ તેણે મારો સાથ ન છોડ્યો. તે રોજ પોતાના હાથથી જમવાનું બનાવીને મારા માટે ટિફિન લાવતો. મારી તબિયત સંપૂર્ણપણે સારી નહોતી થઈ, તો પણ તેણે મને દરેક પ્રકારનો સહારો આપ્યો. દસ પંદર દિવસ પછી હું સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગઈ. મને હવે ખૂબ જ સારું લાગવા લાગ્યું. પરંતુ આખા સમયમાં સંદીપે જે મારા માટે કર્યું તે ઉપકાર કોઈ પણ રીતે ચૂકવી શકાય તેમ નહોતો. મેં ફરીથી મારી શાકભાજી વેચવાનું કામ શરૂ કર્યું અને હવે અમારા વચ્ચેનો સંબંધ વધુ ગહન થઈ ગયો હતો. મને સંદીપ માટે હૃદયથી આદર અને સન્માન થવા લાગ્યું હતું. તે એક સાચો માણસ, ઈમાનદાર અને મદદ માટે હંમેશા તૈયાર રહેનાર વ્યક્તિ હતો, જે મારા જીવનમાં સહારો બનીને ઊભો હતો. એક દિવસ જે રૂમમાં હું ભાડે રહેતી હતી તેનો માલિક અચાનક ઘરે આવ્યો અને બોલ્યો, તમારે આ રૂમ જલ્દી ખાલી કરવો પડશે. હવે અમે અહીં રહેવા આવીએ છીએ. હું ગભરાઈ ગઈ અને બોલી, પરંતુ હું ક્યાં જઈશ? મને રહેવા માટે જગ્યા ક્યાં મળશે? તે બોલ્યો, આ મને નથી ખબર, આ તમારી સમસ્યા છે. અમને ગામડેથી પુણે શિફ્ટ થવું છે. આ સાંભળીને હું સંપૂર્ણપણે તૂટી ગઈ. પહેલી બીમારીને કારણે મારું કામ અટકી ગયું હતું. ઘરમાં પૈસા પણ ખતમ થઈ ગયા હતા અને હવે ઘર પણ છોડવું પડતું હતું. મને સમજાતું નહોતું કે શું કરું, ક્યાં જાઉં. તે જ દિવસે બપોરે હું હંમેશાની જેમ શાકભાજી વેચવા ગઈ, પરંતુ મારા ચહેરા પર સ્પષ્ટ ઉદાસી ઝલકી રહી હતી. હું શાંતિથી કામ કરી રહી હતી. આ જોઈને સંદીપે પૂછ્યું, શું થયું? આજે ખૂબ જ ઉદાસ લાગી રહ્યા છો. મેં કંઈ ન કહ્યું, પરંતુ તેને સમજાઈ ગયું કે કંઈક ગડબડ છે. તેણે થોડી વાર શાંત રહીને કહ્યું, સાચું કહો, શું થયું છે? જરૂર કોઈ વાત છે. તેના ખૂબ પૂછવા પર અંતે હું રડી પડી અને બધું કહી દીધું. સવારે ઘરનો માલિક આવ્યો હતો અને કહ્યું કે આ રૂમ ખાલી કરો, હવે તેઓ અહીંયા રહેવા આવશે. મારી હાલત ખૂબ જ ખરાબ છે, મને સમજાતું નથી કે ક્યાં રહું. સંદીપ થોડીવાર શાંત રહ્યો, વિચારમાં ડૂબી ગયો અને બોલ્યો, તમે મારા ઘરે આવો, કેટલાક દિવસો ત્યાં રહો. જ્યાં સુધી તમને નવું ઘર ન મળે તમે મારી સાથે રહી શકો છો. સંદીપે પહેલેથી જ મારા માટે ખૂબ કંઈક કર્યું હતું. તેના ઉપકારની હું ગણતરી પણ ન કરી શકતી. તે હૃદયનો એટલો મોટો માણસ નીકળ્યો કે કોઈ અપેક્ષા વગર હંમેશા મારી મદદ કરતો રહ્યો. તે સાંજે શાકભાજી વેચીને પછી હું મારો સામાન લઈને સંદીપના ઘરે ગઈ. સંદીપ બે રૂમના નાના ઘરમાં રહેતો હતો. તે એકલો જ રહેતો હતો, તેથી ઘર વધુ સ્વચ્છ નહોતું. ઘરમાં ઘણા મકડીના ઝાવા લાગેલા હતા અને થોડી અસ્તવ્યસ્તતા દેખાઈ રહી હતી. હું ત્યાં પહોંચી તો સૌથી પહેલાં સફાઈ શરૂ કરી.
ત્યારે સંદીપે કહ્યું, આ શું કરી રહ્યા છો? આવીને તરત જ કામમાં લાગી ગયા? મેં ફક્ત મુસ્કુરાઈને તેની તરફ જોયું અને ઝાવા સાફ કરવા લાગી. હું એક ડબ્બા પર ચડીને ઉપરના ઝાવા કાઢી રહી હતી ત્યારે અચાનક મારો પગ લપસી ગયો અને હું નીચે પડવા જ વાળી હતી કે તે જ સમયે સંદીપે મને પકડી લીધી અને બચાવી લીધી. મેં આંખો બંધ કરી લીધી હતી, કારણ કે મને લાગ્યું કે હવે તો કંઈક ખરાબ થશે. પરંતુ જ્યારે મેં આંખો ખોલી તો જોયું કે હું સંદીપની બંને બાહોમાં સુરક્ષિત છું. તે મારી તરફ ગહનતાથી જોઈ રહ્યો હતો અને અમારી નજરો મળી. તે પળે જાણે સમય અટકી ગયો હતો. થોડી વાર સુધી અમે એકબીજાની આંખોમાં જોઈ રહ્યા. પછી સંદીપને હોશ આવ્યો અને તેણે મને ધીમેથી જમીન પર ઉતારી દીધી. હું ખૂબ જ શર્મિંદા થઈ અને માથું નમાવીને બીજી તરફ ચાલી ગઈ. પછી સંદીપે ઘરના બાકી જાળા સાફ કર્યા અને હું બંને માટે જમવાનું બનાવવા લાગી. જમવાના સમયે અમે બંને સાથે બેઠા અને વાતો કરવા લાગ્યા. તે દિવસે વાતચીત કરતાં મને વિચિત્ર નવી અનુભૂતિ થઈ રહી હતી. પહેલી વખત અમારી આંખો મળી હતી અને હું તેના હાથોમાં જ હતી. તે પળે મારા હૃદયમાં અલગ જ ભાવના જાગી હતી. હું તેની સામે નજર મેળવીને વાત પણ ન કરી શકતી. ખૂબ જ શરમાઈ રહી હતી. પછી અમે બંને એકબીજાના પરિવાર વિશે પૂછવાનું શરૂ કર્યું. મેં કહ્યું કે મારા માતા પિતા ગામમાં રહે છે, તેઓ હવે ઘણા થાકેલા છે અને મારો એક ભાઈ છે, પરંતુ તેનો સ્વભાવ ખૂબ જ ચીડચીડો છે, તેથી તેની સાથે જામતું નથી. સંદીપે ધ્યાનથી સાંભળ્યું અને શાંત ભાવથી માથું હલાવ્યું. તે સમયે મને અનુભવ થયો કે અમારો સંબંધ હવે ફક્ત મદદ સુધી મર્યાદિત નથી રહ્યો, પરંતુ અમારી વચ્ચે એક અપનાપણું, એક જજ્બાત, એક કોમળ બંધન બની ગયું છે. મેં તેને પૂછ્યું, તમારા ઘરમાં કોણ રહે છે? તેણે કહ્યું, ગામમાં મારા માતા પિતા છે, એક બહેન હતી, તેના લગ્ન થઈ ગયા છે અને તે સાસરે ખુશ છે. હવે મારા લગ્ન માટે સંબંધ જોવાઈ રહ્યો છે, પરંતુ ઘરની ગરીબીને કારણે કોઈ છોકરી તૈયાર થતી નથી અને હવે ઉંમર પણ વધી રહી છે. મેં મુસ્કુરાઈને પૂછ્યું, તમને કેવી છોકરી જોઈએ? થોડીવાર શાંત રહીને તેણે ધીમેથી કહ્યું, તમારા જેવી સુંદર, પ્યારા સ્વભાવની અને સારા હૃદયવાળી. આ સાંભળીને હું શરમાઈ ગઈ અને ઉઠીને મારા રૂમમાં ચાલી ગઈ. તે ઘરમાં ફક્ત બે રૂમ હતા, એક રસોડું અને બીજું સૂવા માટે. સંદીપ હંમેશા બીજા રૂમમાં સૂતો હતો અને મેં નક્કી કરી લીધું કે હું રસોડામાં જ સૂઈશ. રાત્રે હું રસોડામાં સૂતી હતી અને તે પોતાના રૂમમાં ધીમે ધીમે રાત ગહન થવા લાગી. હું હજુ જાગતી હતી. ઘરમાં હળવી રોશની હતી. અચાનક મને જમીન પર કંઈક ચાલતું દેખાયું. ધ્યાનથી જોયું તો જાણવા મળ્યું કે કોકરોચ ફરી રહ્યું છે. પહેલાં તો તે દૂર હતું, તેથી મેં ધ્યાન ન આપ્યું, પરંતુ જ્યારે તે મારી તરફ વધવા લાગ્યું તો હું ડરી ગઈ અને જોરથી ચીસ પાડીને સીધી સંદીપના રૂમમાં દોડી અને તેને કસીને ગળે લગાવી લીધો. તે પણ અવાજ સાંભળીને ઉઠીને બેઠો અને સમજી જ ન શક્યો કે શું થઈ રહ્યું છે. કે ત્યારે હું તેની બાહોમાં હતી. જ્યારે મારી આંખો ખુલી તો મેં જોયું કે હું તેને ગળે લગાવીને તરત જ અલગ થઈ ગઈ. તેણે પૂછ્યું, શું થયું? મેં કંપતા અવાજે કહ્યું, મારા બિસ્તરમાં કોકરોચ ઘૂસી ગયું હતું. તે હસવા લાગ્યો અને બોલ્યો, તો પછી આજે અહીંયા જ સૂઈ જાઓ. તે રાત્રે અમે બંને એક જ રૂમમાં સૂઈ ગયા. ઊંઘ કોઈને ન આવી. અમે ફક્ત એકબીજાને જોઈ રહ્યા. હું વિચારી રહી હતી કે સંદીપે મારા માટે કેટલું બધું કર્યું. બીમારીમાં મારી સેવા કરી, ઈલાજનો ખર્ચો ઉઠાવ્યો, દુકાન બંધ રાખી અને રહેવાની જગ્યા આપી. જ્યારે સંપૂર્ણપણે એકલી હતી તો તેણે મને સહારો આપ્યો. મારા મનમાં તેના માટે પ્રેમની ભાવના જાગી ચૂકી હતી. હું ઉઠીને બેઠી અને તે પણ ઉઠીને બેઠો હતો. હું ધીમેથી તેની પાસે જઈને તેને ગળે લગાવીને રડવા લાગી અને બોલી, સંદીપ, તમારા ઉપકાર હું ક્યારેય ન ભૂલી શકું. જેટલું કોઈએ મારા માટે ન કર્યું તેટલું તમે મારા માટે કર્યું. મને તમે ખૂબ જ સારા લાગવા લાગ્યા છો. તેણે મને પોતાની બાહોમાં લઈ લીધી અને થોડીવાર પછી મારા ચહેરાને પોતાના બંને હાથોથી પકડીને બોલ્યો, ભાભી, આપણે લગ્ન કરી લઈએ. મને પણ તમે ખૂબ જ પસંદ છો. તે જ રાત્રે અમે નક્કી કરી લીધું કે અમે લગ્ન કરશું અને સારું જીવન સાથે વિતાવશું. સંદીપને કોઈ ખરાબ આદત નહોતી. તે ખૂબ જ સારો માણસ હતો અને પૈસા પણ બચાવી રહ્યો હતો. પછી એક દિવસ અમે તેના ગામ ગયા અને તેના માતા પિતાને મળ્યા. સંદીપે બધું સાચે સાચું કહી દીધું કે હું વિધવા છું, એકલી છું અને અમે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. તેના માતા પિતા આ સાંભળીને ખૂબ જ ખુશ થયા. તેમને પોતાના પુત્ર પર ગર્વ થયો કે તેણે એક પરાઈ સ્ત્રીને સહારો આપ્યો અને એક વિધવા સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. તેમની છાતી ગર્વથી પહોળી થઈ ગઈ અને તેમણે ખુશીથી અમારા લગ્ન માટે આશીર્વાદ આપ્યા. પછી ગામમાં જ નાની રીતે અમારા લગ્ન થયા. પૂજા થઈ, દેવદર્શન કર્યા અને અમે હનીમૂન માટે અમારા તે જ ઘરની તે ટીનવાળી કોઠડીમાં પરત આવ્યા. ત્યાં અમે ઢગલો પ્રેમ કર્યો, એકબીજાને સમય આપ્યો, સમજવા લાગ્યા અને એક સુંદર જીવનની શરૂઆત કરી. હવે અમે બંને પાછા પુણે આવી ગયા છીએ અને તે જ બે રૂમમાં રહીએ છીએ. અમે બંને શાકભાજી અને ફળનો વ્યવસાય કરીએ છીએ અને અમારી આવક પણ સારી છે.
અમને જીવનમાં ઘણો પ્રેમ અને સંતોષ મળ્યો છે અને સૌથી મોટી ખુશીની વાત એ છે કે હું હવે ગર્ભવતી છું. મારા ગર્ભમાં સંદીપનું સંતાન વધી રહ્યું છે. દરરોજ તેના અસ્તિત્વનો અનુભવ મને થાય છે અને અમે બંને ખૂબ જ ખુશ છીએ. દોસ્તો અને સહેલીઓ, મેં જે કર્યું તે તમારા હિસાબે સાચું કે ખોટું? હું વિધવા હોવા છતાં સંદીપ સાથે લગ્ન કર્યા. શું તમને લાગે છે કે મારે આ લગ્ન કરવા જોઈએ કે નહીં? દુનિયામાં ભલે કેટલી પણ મુશ્કેલીઓ આવે, પરંતુ જે માણસ સંકટમાં તમારો સાથ આપે છે અને તમારો હાથ પકડી લે છે તે જ અસલમાં ભગવાન હોય છે. પ્રેમ હંમેશા લોહીના સંબંધનો મોહતાજ નથી હોતો, પરંતુ તે તેમનો હોય છે જે તમને હૃદયથી સંભાળે છે. મુશ્કેલીઓમાંથી ઊભા થઈને નવા સરાથી જીવન શરૂ કરવા કમજોરી નથી, પરંતુ સાચી તાકાત છે. જો તમને પ્રેમ મળે તો તેનાથી ડરશો નહીં, તેને સ્વીકારો, સંજોગોને રાખો અને સાથે સાથે ચાલતા રહો, કારણ કે અસલ સુખ તો પ્રેમમાં જ છુપાયેલું હોય છે. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ દોસ્તો. મિત્રો, આ વિડીયો શૈક્ષણિક અને પ્રેરણાદાયી હેતુઓ માટે બનાવવામાં આવ્યો છે. આ વાર્તા કાલ્પનિક છે અને તેનો હેતુ મનોરંજન અને જાગૃતિ ફેલાવવાનો છે. આમાં દર્શાવેલ ઘટનાઓ, પાત્રો અને સંજોગો વાસ્તવિક જીવન સાથે સંબંધ નથી. કેટલાક સંવેદનશીલ વિષયનો સમાવેશ થઈ શકે છે, તેથી કૃપા કરીને આદરપૂર્વક અને સમજણથી આ વિડીયો જુઓ. ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી આવજો મિત્રો. ધન્યવાદ.